નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો પેલા વૈભવનાથના ત્રણ ભાઈઓને આઝાદ કરાવી ચૂક્યો છે અને ચોથા ભાઈને ખોળવા માટે તેઓ આ રૂપાવટીના માયાવી જંગલમાં આગળ આગળ ચાલ્યા જાય છે અને આગળ જતાં તેમને એક ભયાનક અને ઘનઘોર જંગલ મળે છે અને તે વિસ્તારમાં આ ભૂતિયો આ ચારેય માણસોને લઈ અને આગળ પ્રવેશ કરે છે અને ત્યાં ઘોર અંધકાર છવાઈ જાય છે અને ઘોર અંધારામાં તેમને એક ચોક જેવું નજરે પડે છે અને તે બાજુ જાય છે તો ત્યાં એક ઝૂંપડું છે અને ઝૂંપડાની બહાર એક નાનકડો તેલનો દીવો બળી રહ્યો છે. તેથી આ ભૂતિયો ત્યાં જઈને જુએ છે તો એ ઝૂંપડામાં એક ઘરડા ડોશીમાં છે અને પોતે રોટલા ઘડી રહ્યા છે. ત્યારે પહેલાં તો ભૂતિયાએ એવો વિચાર કર્યો કે અહીંયા આ જંગલમાં આજુબાજુ ક્યાંય બાજરી તો વવાતી નથી કે ઉગી પણ નથી, તો પછી આવા ઘોર અંધકારમાં અને જંગલની વચ્ચોવચ્ચ આ ડોશીમાં બાજરીના રોટલા ક્યાંથી ઘડતા હશે? અને આવો વિચાર કરી અને ભૂતિયો ડોશીમાને બહારથી બૂમ પાડે છે. ત્યારે ડોશીમા બહાર આવે છે અને આમ આટલા બધા વટેમાર્ગુને જોઈ અને તેઓ ઝૂંપડીમાં લઈ જાય છે અને ત્યાં લઈ જઈને કહે છે કે ભાઈઓ, તમે કોણ છો અને આવા ભયાનક જંગલમાં આમ અડધી રાત્રે ક્યાંથી? અને ત્યારે ભૂતિયો કહે છે કે માડી, અમે અહીંયા એટલા માટે આવ્યા છીએ કે રૂપાવટી નગરીની બાજુમાં એક મંત્રતંત્ર અને સાધનાવાળું ગામ છે અને એ ગામના ચાર માણસો એક ગુરુજીના શ્રાપના કારણે આ જંગલમાં ભટકી રહ્યા છે અને દસ દસ વર્ષથી તેઓ પોતાના ઘરે પણ જઈ નથી શક્યા. તેથી અમે તેમને ખોળવા માટે અહીંયા આવ્યા છીએ અને અમને આ ત્રણ જણા તો મળી ગયા છે અને હવે ખાલી એક જ જણ બાકી છે અને તેને ખોળવા માટે આમ અડધી રાત્રે ભટકી રહ્યા છીએ. અને ત્યારે ડોશીમાં આ ભૂતિયાની વાત સાંભળી અને કહેવા લાગ્યા કે હા, હવે તમારી વાતમાં સચ્ચાઈ છે, પણ તમે આટલી બધી ભારે માયાવી શક્તિઓવાળા આવા ગાઢ જંગલમાં કેવી રીતે ફરો છો? તમને કોઈ શક્તિ નડી નથી? અને ત્યારે ભૂતિયો કહે છે કે અમે ઘણી બધી શક્તિઓની સામે લડતા લડતા અહીંયા સુધી આવ્યા છીએ અને ઘણીવાર તો એમની માયાજાળ સામે અમે પણ ભ્રમિત થઈ ગયા હતા, પણ શું કરીએ, અમારે હવે એક ભાઈને તો ખોળવો પડશે અને એના વગર અમે ઘરે નહીં જઈ શકીએ. ત્યારે ડોશીમાં કહે છે કે મને લાગે છે કે અહીંયા તમારો એ ભાઈ ફરે છે અને કોઈક કોઈક વાર અહીંયા મારી ઝૂંપડીએ પણ આવે છે અને ભૂખના કારણે તે ખાવાનું માગે છે અને મારા હાથના ટાઢાઓના રોટલા ખાઈ અને પછી તે અહીંયાથી ચાલ્યો જાય છે. અને એકવાર તો મેં એને પૂછ્યું હતું કે ભાઈ, તું કોણ છે? ત્યારે એણે મને જણાવ્યું હતું કે હું રૂપાવટીના બાજુના ગામનો છું, પણ ગુરુજીના શ્રાપના કારણે આ જંગલમાં આમ તેમ ભટકી રહ્યો છું. ત્યારે આ વૈભવનાથ કહે છે કે તો ભૂતિયા, આપણા ચોથા ભાઈ આટલામાં જ ક્યાંક છે અને એ તે જ હોવા જોઈએ, કેમ કે અમારા ગામમાંથી બીજો કોઈ માણસ તો આ રૂપાવટી નગરીમાં આવ્યો નથી, તો પછી એ ચોથો માણસ એ જ હોવો જોઈએ. અને ત્યારે ડોશીમાં કહે છે કે હે ભાઈઓ, જો તમારો ચોથો માણસ ભટકી રહ્યો છે અને જો એ આજ હશે ને તો તમારે તેને ખોળવા માટે ક્યાંય જવું નહીં પડે, કેમ કે તે બે ત્રણ દિવસમાં એકવાર તો અહીંયા મારી ઝૂંપડીએ જરૂર આવે છે. તો તમે આરામથી અહીંયા મારી ઝૂંપડીએ રહો અને આરામથી મારા હાથના રોટલા જમો, અને જ્યારે પણ એ ભાઈ અહીંયા આવશે તો તમે એને ઓળખી લેજો, તો તમને ખબર પડી જશે. પણ ત્યારે ડોશીમાની આટલી વાત સાંભળી અને ભૂતિયાને કંઈક અલગ જ લાગે છે અને ભૂતિયો એકલો એકલો મનમાં વિચારે ચડ્યો છે કે માનો કે ના માનો, પણ આ ડોશીમાની અંદર કાંઈક તો એવી જાદુઈ શક્તિ છે કે જેના કારણે તેઓ અમને અહીંયા રોકી રહ્યા છે અને તેમણે અમને આગળ જવા દેવા નથી. પણ એનું કારણ શું હશે? પણ હવે એ મારે જાણવું પડશે. અને આમ આજે રાત્રે તો આ પાંચે જણાએ આ ડોશીમાના હાથના રોટલા ખાધા અને ડોશીમાએ ભાવે તેમને પીરસી અને જમાડ્યા અને પછી કહે છે કે ભાઈઓ, તમે આરામથી બહાર સૂઈ જાઓ, અહીંયા કોઈ નહીં આવે, અને જો ભૂલથી પણ તમને કોઈ તકલીફ પડે કે કાંઈ કામ હોય તો મને સાદ કરજો, હું અહીંયા ઝૂંપડીમાં સૂતેલી છું. અને આમ પછી તો આટલી વાત કરી અને આ પાંચે જણા ઝૂંપડીની બહાર આવી અને આંગણામાં સૂઈ જાય છે અને ડોશીમાં અંદર સૂતેલા છે. ત્યારે ભૂતિયો જાગે છે અને જાગી અને ઝૂંપડીની આજુબાજુ આંટો મારે છે અને આંટો મારીને જુએ છે કે અહીંયા તો કોઈ છે નહીં, તો પછી આ ડોશીમાં એકલા અહીંયા કેવી રીતે રહેતા હશે? અને મને લાગે છે કે આ ડોશીમાં નથી પણ જરૂર કોઈક માયાવી શક્તિ છે. અને આમ આવો વિચાર કરી અને પછી તો આ ભૂતિયો ધીમેથી હળવા હળવા પગે આ ઝૂંપડીની પાસે જાય છે અને હળવેકથી થોડોક દરવાજો ખોલી અને ઝૂંપડીની અંદર જુએ છે. અને જોતાની સાથે જ ભૂતિયાના ડોળા ફાટી ગયા, કેમ કે ઝૂંપડાની અંદર કોઈ ડોશી નથી, પરંતુ કોઈક માયાવી જટાધારી સ્ત્રી બેઠી છે અને તેના મોટા મોટા દાંત છે અને તેના મોટા મોટા ડોળા છે. અને તેને જોતાની સાથે જ ભૂતિયાના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા કે અરે રે, આવી ડાકણના હાથના આપણે રોટલા જમી લીધા, પણ કોણ જાણે અહીંયા તે ડોશીના સ્વરૂપે શું કરતી હશે અને તે અમને અહીંયા શું કામ રોકવા બેઠી છે. અને ત્યારે આ ડાકણ તો સૂતી નથી, પરંતુ તેનું માથું હલાવે જાય છે અને ત્યાં ઝૂંપડીમાં એકલી એકલી બબડે જાય છે. ત્યારે ભૂતિયો આ ઘટના જોઈ અને પહેલાં તો આ ચારે ભાઈઓની પાસે આવે છે અને કહે છે કે સારું થયું મારા આ ચારે ભાઈઓએ કોઈએ આ ઘટના જોઈ નથી, અને જો તેમણે જોઈ હોત ને તો તેઓ તો અહીંયા ને અહીંયા પછડાઈને મૃત્યુ પામ્યા હોત, પણ હવે મારે તેમને આ ઘટના કહેવી નથી. અને આમ આટલું કહી અને આ ભૂતિયો સવારે વહેલા આ ચારે ભાઈઓને જગાડે છે અને કહે છે કે ઉઠો મિત્રો, હવે આપણે આગળ ચાલવાનું છે અને અહીંયા આપણે રહેવાનું નથી. પણ ત્યાં તો વૈભવનાથ બોલ્યા કે નાના ભૂતિયા, આપણે અહીંયાથી જવું નથી, કેમ કે પેલા ડોશીમાં કહેતા હતા કે આપણો ભાઈ અહીંયા બે ત્રણ દિવસે આવે છે, તો આપણે અહીંયા રહેવું જોઈએ અને આ જંગલમાં ફળો ખાઈ ખાઈ અને કંટાળી ગયા છીએ, તો આજે હવે આમ ગરમ ગરમ રોટલા જમવા મળે છે, તો આપણે અહીંયા રહેવું જોઈએ અને અહીંયા રહેવામાં પણ આપણો ફાયદો છે. ત્યારે ભૂતિયો મનમાં વિચાર કરે છે કે હે વૈભવનાથ, એકવાર જો તમને ખબર પડશે ને કે આ તમે જેના હાથના રોટલા જમો છો એ તો કોઈક માયાવી ડાકણ છે, તો એ જોતાની સાથે જ તમે અહીંયાથી ભાગી જશો. માટે ભૂતિયો પાછો કહે છે કે હે વૈભવનાથ, મારું કહેવું માનો અને આપણે અહીંયાથી ચાલ્યા જઈએ. પણ વૈભવનાથની સાથે સાથે આ વિષ્ણુજી અને વાલજી પણ કહે છે કે નાના ભૂતિયા, આપણે ઉતાવળ કરવામાં કાંઈ મજા નથી, આપણે અહીંયા બે દિવસ રોકાવું જોઈએ. ત્યારે ભૂતિયો કહે છે કે તમારે અહીંયા બે દિવસ રોકાવું હોય તો રોકાવો, પણ હું અહીંયાથી ચાલ્યો જઈશ, કેમ કે તમને તો ખબર જ છે કે મારે બે ચાર દિવસમાં મારા વેલા બાપાની પાસે ચાલ્યું જવાનું છે, તો હું વધારે સમય અહીંયા નહીં રોકાઈ શકું. પણ ત્યાં તો વૈભવનાથ કહે છે કે ભૂતિયા, બે ચાર દિવસમાં તો આપણા ભાઈ અહીંયા આવી જશે. અને એટલામાં તો ડોશીમાં બહાર આવે છે અને લાકડીના ટેકે ટેકે ધ્રુજતા અવાજે એટલું બોલ્યા કે બેટા, શું થયું? રાત્રે બરાબર ઊંઘ તો આવી હતી ને? ત્યારે ભૂતિયો આ ડોશીમાની આંખોમાં આંખો નાખીને જુએ છે, પણ ભૂતિયાને કાંઈ ખબર ના પડી કે આ ડોશીમાં અહીંયા શું કામ રોકાવે છે. અને પછી તો આ ભૂતિયો ડોશીમાને જોતાની સાથે જ બે હાથ જોડીને કહે છે કે માડી, તમે અમને ભૂખ્યાને રોટલા જમાડ્યા છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પણ હવે અમે અહીંયાથી આગળ જવા માંગીએ છીએ, માટે તમે હવે અમને રજા આપો, અમારે આગળ ચાલવું છે. પણ ત્યાં તો આટલી વાત સાંભળતાની સાથે તો આ ડોશીમાં મોટા મોટા ડોળા કાઢીને એટલું બોલ્યા કે તમારે ક્યાંય જવાનું નથી, મેં તમને કહ્યું ને કે તમારો ભાઈ બે ત્રણ દિવસમાં અહીંયા આવવાનો છે, તો તમારે આગળ ચાલવાની શું જરૂર છે? ત્યારે વૈભવનાથ પણ કહે છે કે હા, ડોશીમાની વાત સાચી છે, આપણે આગળ જવું નથી. પણ ભૂતિયો કહે છે કે ના ડોશીમાં, હવે અહીંયા અમારે નથી રોકાવું. અને એટલું કહેતાની સાથે તો આ ડોશીમાં ગુસ્સામાં આવી ગયા અને ઊંચા અવાજે એટલું બોલ્યા કે કોની તાકાત છે કે મને પૂછ્યા વગર અહીંયાથી આગળ જાય? તમે બધાએ મારા હાથના રોટલા ખાધા છે, તો તમે મને પૂછ્યા વગર ક્યાંય નહીં જાઓ. અને ત્યારે ભૂતિયો કહે છે કે તો ભલે તમે અમને આટલો બધો આગ્રહ કરો છો, તો હવે અમે નથી જતા. અને પછી ભૂતિયો આ ચારે ભાઈઓને એક એક અલગ અલગ કામ સોંપે છે, કહે છે કે તમે લાકડા વીણી લાવો, તમે ફૂલ વીણી લાવો અને તમે જાઓ જંગલમાં ફળ વીણી લાવો. અને આમ ચારે ભાઈઓને અલગ અલગ કામ સોંપે છે. અને ચારે જણા જ્યારે આ ઝૂંપડાથી દૂર ગયા ને ત્યારે ભૂતિયો ડોશીમા પાસે ઝૂંપડામાં જાય છે અને ત્યાં જઈને કહે છે કે હે ડોશી, હવે તારું ધતિંગ બંધ કર. મને એટલી તો ખબર છે કે તું કોઈ ડોશી નથી, પરંતુ તું કોઈક ડાકણ છે અને તને હું ઓળખી ગયો છું. ત્યારે આટલી વાત સાંભળી અને ડોશી બોલી કે ભૂતિયા, હું પણ તને ઓળખું છું કે તું એ કોઈ જેવો તેવો માણસ નથી, પરંતુ એક પ્રેત આત્મા છો અને કોઈ દેવીના કારણે તને આ શરીર મળ્યું છે અને આ શરીરના કારણે તું માયાવી શક્તિઓને વશમાં કરતો કરતો અહીંયા સુધી આવી ગયો છે. પણ હું તને ચેલેન્જ આપું છું કે આ જંગલની અંદર આટલેથી મારો પ્રદેશ શરૂ થાય છે અને મારા પ્રદેશમાં કોઈની તાકાત નથી કે કોઈ સાધારણ માણસ આમ પગ મૂકે. અને હું તને એમ પણ કહું છું કે મારા પ્રદેશમાં એ તારો માણસ ફસાયેલો છે અને એને હું ક્યારેય આઝાદ નહીં થવા દઉં, કારણ કે અહીંયાથી મેં ક્યારેય કોઈ દિવસ કોઈને જવા નથી દીધા. અને તને એમ લાગતું હોય કે તું એ માણસને અહીંયાથી આઝાદ કરાવીને ચાલ્યો જઈશ તો એ તારી મોટામાં મોટી ભૂલ છે. બાકી હું તને કહું છું કે અહીંયાથી તને નહીં જવા મળે અને તારું જ નહીં પરંતુ આ ચાર તારા સાથીદાર છે ને એ ચારોનું અહીંયા મોત થવાનું છે અને ત્યારે જ મને શાંતિ મળશે. કેમ કે અહીંયા આવેલો ક્યારેય કોઈ પાછો જતો નથી કે અહીંયાથી કોઈ આગળ જતો નથી. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો કે મને તો પહેલાંથી જ ખબર હતી કે આવા ગાઢ જંગલમાં આ બાજરી આવી ક્યાંથી અને બાજરીનો લોટ ક્યાંથી આવ્યો, પણ તે અમને જમાડ્યા એ બદલ ડોશી તારો ખૂબ ખૂબ આભાર. પણ હું મારા ભાઈઓને અહીંયાથી તારી માયાજાળમાંથી છોડાવીને લઈ જઈશ. અને ત્યારે ડોશીમાં એટલું બોલ્યા કે ભૂતિયા, તારી તાકાત નથી, કેમ કે જેમણે જેમણે પણ મારા હાથના રોટલા ખાધા છે ને એ બધા જ પછી મારા વશમાં થઈ જાય છે અને હું જેટલું કહું ને એટલા જ કામ કરે છે. હવે એ તારું કેવું નહીં માને. અને જો તને વિશ્વાસ ના આવતો હોય ને તો એ ચારે જણા જ્યારે પાછા આવે ને ત્યારે તું એમને લઈ અને અહીંયાથી ચાલતો થા. અને જો એમને મારા એક જ ઈશારાથી પાછા વાળી અને મારા પાસે લાવીને ઊભા ના કરી દઉં ને તો મને ઓળખે કોણ? ત્યારે ભૂતિયો કહે છે કે તારામાં જેટલી હિંમત હોય એટલી તું તાકાત અજમાવ અને હું મારી તાકાત અજમાવું અને જોઈ લઈએ કે હવે કોણ જીતે છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયો એના ચારેય મિત્રોને છોડાવી શકશે કે પછી આ માયાવી ડોશી એ ચારેય ભાઈઓને મારી નાખશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.